તો રાજકોટ શહેરના સતત ધમધમતા ધર્મેન્દ્ર રોડ ઉપર ટ્રાફિક પોલીસની ટોઈંગ વાનના ત્રાસથી વેપારીઓમાં રોષ, જેને લઈને તમામ વેપારીઓએ બપોરે બે વાગ્યા સુધીની વીજળી હડતાળ શરૂ કરી છે. ટોઈંગ વાનની કનગળત વિશે અગાઉ વેપારીઓ દ્વારા અનેક વખત પોલીસ કમિશનર સાથે બેઠક કરી હતી, જો કે કોઈ પરિણામ ન આવતા વેપારીઓ આંદોલનના માર્ગે ઉતર્યા છે અને હડતાળ શરૂ કરી દીધી છે. તેમજ ધર્મેન્દ્ર રોડ ઉપર આવેલ ટોઈંગ વાનને વેપારીઓ અટકાવી દીધી છે.
રાજકોટમાં ફરી વખત ધર્મેન્દ્ર રોડ ઉપર વેપારીઓ અને ટ્રાફિક વોર્ડનો સાથે છે તે બબાલ થવાની ઘટના સામે આવી છે. આપણી સાથે વેપારી એસોસિએશનના પ્રમુખ છે હિતેશભાઈ, ફરી એક વખત બબાલ સામે આવી છે, શું આખો મામલો હતો?
ગઈકાલે પોલીસ તંત્રની ગાડી ધર્મેન્દ્ર રોડ ઉપર નીકળી હતી અને વેપારીઓને એવી સૂચનાઓ આપી હતી કે તમારા વાહનો સરખા રાખો અને દબાણને અનુરૂપ દબાણ ન થાય એવી રીતના પાર્ક કરો, અને આ બધી વેપારીઓને સૂચના આપી હતી અને જાયતી કરી અને વેપારીઓને એવું પણ કહેવામાં આવ્યું હતું કે તમારા બોર્ડ તોડી નાખવામાં આવશે, તમારા ઓટા તોડી નાખવામાં આવશે. ખરેખર જે વસ્તુ જે દબાણ કરતા છે એ લોકોને પહેલા ઉપાડો. અમે એમ કહીએ છીએ કે જે ખરેખર અમારી રજૂઆત છે કે જે પાથરણાવાળા છે, જે અનલીગલી રોડ ઉપર વેપાર કરે છે, એ લોકોને તમે હટાવો. વેપારીઓને પહેલો દંડો શું કામ મારો છો?
અત્યારે તમે અત્યારે તમે બંધનું એલાન આપ્યું છે, કેટલો સમય માટે બંધ રહેશે?
વારંવાર રજૂઆત કરવા છતાં અમારો અમારો ધર્મેન્દ્ર રોડ બે કલાક બે વાગ્યા સુધી બંધ રહેશે. આના વિરોધમાં જે અત્યારે ટોઈંગ ગાડી અહીંયા તમે જુઓ છો સામે પડી છે, અમે ટોઈંગ ગાડી અટકાવેલી છે. જ્યાં સુધી આ પ્રશ્નનો નિવેડો ન આવે અને વાહનો ન છૂટે ત્યાં સુધી ટોઈંગ ગાડીને ઊભું રહેવાની સૂચના આપી છે. અને વેપારીઓની ખૂબ જ નારાજગી છે અને વેપાર બે બે કલાક બે વાગ્યા સુધી બંધ રાખવાનું વિચારીએ છીએ, અમે કરીએ છીએ.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટના ધર્મેન્દ્ર રોડ ઉપરના દ્રશ્યો છે. ટોઈંગ વાન છે તે વાહનો ભરવા માટે છે તે આવી હતી, તે જે છે તે બંધ કરવા આવી હતી. ત્યારે ખાસ કરીને શું આખી દુકાનો બંધ કરાવો છો, શું આખો પ્રશ્ન છે?
અહીંયાથી છે ને બધાના સ્કૂટર ઉપાડી જાય છે અને પોલીસ ખાતું આવે છે ત્યારે બધું આગુ પાછું થઈ જાય છે. જે છે મૂળ તકલીફ દબાણની છે કે ઓલા ફેરિયાઓની છે, અને વાંક બધા વેપારીનો કાઢે છે.
ખાસ કરીને વેપારીઓ સાથે વાત કરશું. શું
આ રોડ ઉપર તમે જુઓ ને, દસ રેકડી ઊભી છે, સમજ્યા? આગળ જુઓ એટલે ફૂટપારી ઉપર માણસો ધંધો કરે છે. હવે આ રોડ છે નાનો, માણસો માલ લેવા આવે એટલે વાહન તો રાખે, વેપારીના વાહન, ગ્રાહકના વાહન. તો હવે આ એક જૂની બજાર છે, આની સિસ્ટમ એવા પ્રકારની છે કે જેના ગલી સાંકડી છે, માણસને માલ લેવા આવવું હોય તો હવે એક જ સાધન છે એના આગળ કે એ પોતે વાહન લઈને આવે, પોતાની ખરીદી. કોઈ કાયમી દબાણ તો છે નહીં એમ.
કે આ રોડ પર કોઈ વાહન વ્યવહાર મોટો છે નહીં કે ભાઈ આ ફોર વ્હીલર નીકળ્યું કે બીજી ગાડી નીકળી, અહીંયા વેપાર લેવા માટે જ આવે છે. તો બધાએ સહકાર આપવો જોઈએ કે આવું ખોટી ખોટી હેરાનગતિ ન કરવી જોઈએ.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો જે રીતના દ્રશ્યો તમને સીધા બતાવી રહ્યા છે, રાજકોટના ધર્મેન્દ્ર રોડ ઉપરના દ્રશ્યો છે. તમામ દુકાનો છે તે વેપારીઓ છે તે બંધ કરી પોતાનો વિરોધ છે તે દર્શાવી રહ્યા છે. મહત્વનું છે કે વેપારીઓનો આક્ષેપ છે કે અવારનવાર પોલીસ તંત્ર સાથે બેઠક કરી તેમને રજૂઆતો કરી અને જે છે તે આ સમસ્યાનું નિરાકરણ લાવવા માટેના પ્રયાસો છે તે તેમના દ્વારા કરવામાં આવે છે, પરંતુ હાલ હજુ સુધી કોઈ નિરાકરણ નથી આવ્યું. હાલ સીધા દ્રશ્યો તમને બતાવી રહી છે, રાજકોટના ધર્મેન્દ્ર રોડ ઉપરના વેપારીઓ રોષે ભરાયા છે અને પોતાની દુકાનો છે તે બંધ કરી બપોરના બે વાગ્યા સુધી પોતાનો તમામ વ્યવસાય છે તે બંધ રાખી અને પોતાનો વિરોધ છે તે નોંધાવી રહ્યા છે. હાલ જે ટોઈંગ વાન આવેલું છે તેને પણ ધર્મેન્દ્ર રોડ ઉપર જે છે તે અટકાવી દેવામાં આવ્યું છે અને હાલ વેપારીઓમાં પણ એક ભારે રોષ છે તે જોવા મળી રહ્યો છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.